નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navsarjan News. કડી સર્વ વિશ્વવિદ્યાલયના યુવાનો દ્વારા રાષ્ટ્રીય યુવા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન સર્વ નેતૃત્વ ટીમ દ્વારા સ્વામી વિવેકાનંદની ૧૬૩મી જન્મજયંતીની ભવ્ય ઉજવણી એમ.એમ. પટેલ હોલ, સર્વ વિશ્વવિદ્યાલય કેળવણી કેમ્પસ, કડી ખાતે કરાઈ જેમાં વિવિધ કોલેજના યુવાનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આ કાર્યક્રમમાં રામકૃષ્ણ વિવેકાનંદ કેન્દ્ર, ગાંધીનગરના અધ્યક્ષ શ્રી રજનીભાઈ ભટ્ટ દ્વારા સ્વામી વિવેકાનંદજીના જીવનચરિત્ર વિશે વાત કરવામાં આવી હતી. આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.